તો પહેલાં બીજામૃત બનાવવા હા નાખી એ ગ્લાસે નાખી.
કેટલું પાણી બધા જોઈએ?
હા, બરાબર, રેડી રેડી. પાણી નાખ્યું છે, એક લીટર જેવું હોય છે પાણી. હવે એમાં ગૌમૂત્ર નાખો. પહેલાં પાણી નાખી અને પછી અત્યારે આપણે બે કિલો બિયારણ પૂરતું બીજામૃત બનાવવાનું છે. નાખો, વાંધો નહીં. પાણી નાખ્યા પછી આપણે આ ગૌમૂત્ર, જે તાજું ગૌમૂત્ર લીધું છે, બસ
નહીં પીવા.
હાથ બગડશે.
ભલે ને બગડે, આમાં તો એમાં કઈ બી
હવે છાણ નાખો.
અંશુ, હા, હું તમે પીવા હાલો.
સો કિલો બિયા હોય તમારે, છ કિલો પાંચ મણ, તો તમારે પાંચ કિલો ગૌમૂત્ર એટલે પાંચ છાણ લેવાનું છે, પાંચ લીટર ગૌમૂત્ર લેવાનું.
એક એક ઘૂંટડો પીવાનું કીધું.
બસ બસ. પણ આપણે અત્યારે બિયારણ બે કિલો જેવું છે એટલે એટલું થોડું થોડું લઈ અને ડેમો બનાવ્યો. હવે એમાં આપણે વડ નીચેની માટી, કે જ્યાં માટી એવી પસંદ કરવાની છે કે જે જગ્યાએ કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ ન થતો હોય એવી માટી લઈ કે એમાં જીવિત બેક્ટેરિયા હોય છે એવી માટી લેવાની છે. હવે પચાસ ગ્રામ ચૂનો નાખવાનો છે. આ ચૂનો છે,
હા,
હાથેથી નાખો ને. હા, રેડી.
માં છોકરી પસાર કીધો છે.
બરાબર. હવે એને મિક્સ કરી નાખો. બેન નજીક લઈ લેવું. આ બીજામૃત છે એ તમારે વાવણી કરવાની હોય એની પહેલાં ચોવીસ કલાક પહેલાં બનાવવાનું છે. ચોવીસ કલાક બની ગયા પછી તરત એને બિયાને પટ તમારે આપી દેવાનો છે. જો લેટ થાય તો પાછું નવું બનાવી નાખવાનું, પણ ચોવીસ કલાક અગાઉ તમારે પ્લાનિંગ કરવાની કે આજે વરસાદ થયો અને કાલે મારે વાવણી કરવા જવાનું છે, ત્યારે ચોવીસ કલાક પહેલાં બનાવવાનું છે. ગૌમૂત્ર છે જ નાખે, છાણ વધારે છે જ નાખી દીધું.
લાગુ.
હવે નહીં, નથી નાખવું, થોડું ઘાટું થઈ ગયું, નાખો. પછી આ વસ્તુ છે ને રાખી બબા બબા ચોવીસ કલાક પહેલા બનાવી અને ચોવીસ કલાક રાખી અને રાખવાનું ક્યાં? છાયા, તડકે નથી રાખવાનું. પછી પટ આપવાનો છે. પટ આપી અને બિયા છાંયડામાં સૂકવવાના છે. પટ કઈ રીતના આપવો? મારી લો બેન, આ આપણું બીજામૃત તૈયાર થઈ ગયું છે. આને ચોવીસ કલાક પડ્યું રાખવાનું. હવે પટ મારવા માટે બીજું કઈ છે?
કઈ રીતના પટ આપો, આછું આછું ઉપર છાંટો. ખાસ વસ્તુ મગફળી બિયારણ હોય એમાં ધ્યાન એટલું જ રાખવાનું છે કે મગફળીમાં ઉપર ફોતરી ઉખડી ન જાય. પાણી કે ના પાણી જેવું નાખો. હા બસ આમ કરીને આમ આમ છટકા પડે.
બે એટલે ને
હા બસ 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 હવે મિક્સ કરી નાખો.
તો બહુ પછી
મગફળી બિયારણ હોય તો કાળજી એટલી જ રાખવાની છે કે બહુ ભેજવાળા ભીના નથી કરવા. જો વધારે ભીના કરશો તો ઉપરની પોપડી ખુલી જાય ને તો મગફળી ઉગશે નહીં, ઉગારામાં કેવડાવે. પણ બીજા ગમે પાકમાં બિયારણ તમારે હોય તો એમાં તમારે તમે વધારે ભેજ આપી શકો. આ આપણે બીજામૃતનો પટ લાગી ગયો છે. હવે આને છાયામાં ચોવીસ કલાક સૂકવી અને ત્યારબાદ વાવેતર કરવાનું. ચોવીસ કલાક ભેજ ન રહે, કોરા થઈ જાય, પછી આનું વાવેતર તમારે કરી દેવાનું.
થોડા કરી દે.
આવી જ રીતના કોઈ પણ પાક હોય એમાં તમે બીજામૃતનો પટ આપી શકો. સોયાબીનનું વાવેતર તમારે કરવું હોય તો સોયાબીનમાં આજે ફોતરી ઉખડવાનો પ્રશ્ન છે એ થાય નહીં, એટલે એમાં તમે.